જય મહારાજના નાદ સાથે પંચાવનમી લીલી પરિક્રમા નીકળી સાતસો થી વધારે ભક્તો પરિક્રમામાં જોડાયા શ્રી સંતરામ મંદિર ખાતે પંચાવનમી લીલી પરિક્રમા યોજાઈ અગિયાર થી પૂનમ સુધી પરિક્રમા થશે યોગીરાજ અવધુ શ્રી સંતરામ મહારાજના દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ સાથે આ પરિક્રમામાંથી શરૂઆત થઈ સંતરામ મંદિર મુખ્ય દ્વારથી શરૂ કરી સંતરામ લેબોરેટરી તેમજ વકીલ સોસાયટી તેમજ રુદ્રો હોસ્પિટલથી મુખ્ય દ્વાર સુધી દરરોજ પાંચ વાર પરિક્રમા થશે 700 થી વધારે સંતરામ ભક્તો પરિક્રમામાં જોડાયા યુગીરાજ અવધૂત સંતરામ મહારાજ ગિરનારી થી વિચરણ કરતા નાટપુર ગામે આવ્યા હતા દત્તાત્રેય સ્વરૂપ સંતરામ મહારાજના પવિત્ર पादुકાનું પૂજન થયું યુગીરાજ અવધૂત તરીકે અહીંયા બિરાજમાન થયા પહેલી વાર તેમની સમાધિમાં આકાશમાંથી સાકર વર્ષા થઈ તેમજ કાર્તક સુદ 11 સુધી પૂનમ સુધી જે ભક્ત ગિરનારી गिरिनारની પરિક્રમા ના કરી શકે તેવા ભક્તો મંદિરની આજુબાજુ પરિક્રમા કરી गिरिनारी પરિક્રમાનું ફળ મેળવે છે. શ્રી સંતરા મંદિર ખાતે ریلی પરિક્રમા કેટલા ભી પરિક્રમા છે કેટલા ભક્તો જોડાયા છે સુરેશ આ પરિક્રમાની અંદર 700 માણસો જોડાય છે અને 55 વર્ષથી આ પરિક્રમા ચાલે છે. અમારા નારણદાસજી મહારાજ કહેતા હતા કે ગિરનારની પરિક્રમા અબાલ વૃદ્ધ કોઈ ના કરી શકે તો અહીંયા સંતરામ મહારાજની મંદિરની પરિક્રમા જે કરશે એને જે ગિરનારની પરિક્રમા કરી છે એટલું જ ફળ અહીંયા પ્રાપ્ત થશે ધર્મ અર્થ કામ અને મોક્ષ આ પરિક્રમા કર્યાથી પ્રાપ્ત થાય છે અને અબાલ વૃદ્ધ બધાએ એની અંદર જોડાય છે મહારાજ જય ગિરનારી જય મહારાજ જય ગિરનારી જય મહારાજ બીજી એક વસ્તુ કહેવાની કે સંતરામ મહારાજ ખુદ ગિરનારથી વિચરણ કરતાં કરતાં અહીંયા એમણે મુકામ કરેલો રાયણની બખોલમાં મહારાજે મુકામ કરેલો અને એ જ ગિરનારીની અહીંયા પરિક્રમા કરવામાં આવે છે અને લીલી પરિક્રમા જે જે કરે છે એના મન મનોરથ પૂર્ણ થઈ જાય છે અને પૂર્ણ થયા પછી પણ મહારાજને માટે સરસ મજાના અહીં પરિક્રમા માટે આવે છે તમે અહીં જોયું કે સંતરામ મંદિરની અંદર ગિરનાર પણ કરવામાં આવેલો છે અને સવાર તમે જુઓ તો ગિરનારની પરિક્રમા બધા એટલા સરસ રીતે કરે છે અને અમને વધારે પ્રોત્સાહિત કોણ કરે છે અમારા રામદાસજી મહારાજ એટલા બધા ઉત્સવ પ્રિયા જનાહા જે કાલિદાસે કહેલું એવી રીતે અમારા મહારાજ એની અંદર અમને વધારે ને વધારે ઉત્સાહિત કરે છે એટલે આ લીલી પરિક્રમા છે અને એ લીલી પરિક્રમાનું ખૂબ ખૂબ મહત્વ છે અને ધદ્ધા ધરજે ધારણ ધીર વાચ કાચ વશ રાખે વીર શબ્દ તણી ધરજે શમશેર શત્રુ દડમાં પાડે ભેર સતગુરુ બક્તર પહેર શરીર ધદ્ધા ધરજે ધારણ ધીર મહારાજનું બક્તર પહેરી અને આ લોકો આ ગિરનારની પરિક્રમા સંતરામ મહારાજની પરિક્રમા કરે છે તમે આજે જોયું હોય તો એટલો આખો માહોલ છે પાંચ દિવસની આ પરિક્રમા છે કારતક સુદ એકાદશી દેવ ઉઠી એકાદશીએ આ પરિક્રમા શરૂ થાય છે અને દેવ દિવાળીને દિવસે આ પરિક્રમા પૂર્ણ થાય છે એનું બહુ જ બહુ જ મહત્વ છે અને મહારાજે પણ અહીંયા કહ્યું છે કે ધન્ય ભાગ્ય છે આ નડિયાદનો ભાગ્ય છે અહીં ગિરનાર થી વિચરણ કરતા કરતા મહારાજ અહીં આવ્યા ધન્ય ભાગ્ય છે નટપુર કેરા દીપા વિઉતવ નામ સંતરામના પુણિત પગલે પાવન કી ધામ જય મહારાજ જય મહારાજ